નવરાત્રી એટલે માં જગતજનની જગદંબાની પૂજા અર્ચના કરવાનો મહાપર્વ અને ખાસ કરીને ગુજરાતીઓનો મનગમતો તહેવાર, જેની સૌ કોઈ રાહ જોઈને બેઠા હોય છે. કારણ કે ગુજરાતીઓ હોય એટલે માતાજીની આરાધના સાથે ગરબા તો જરૂર હોય. તેમાં પણ હવે આસો નવરાત્રી એટલે કે શારદીય નવરાત્રી શરૂ થવાને થોડા દિવસો બાકી છે. લોકો અત્યારથી જ ગરબા માટે અવનવા કપડાની ખરીદી કરી રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લામાં પણ ખાસ કારીગરોએ તૈયાર કરેલા કપડાનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ. આસો સુદ એકમથી નવરાત્રીના તહેવારનો પ્રારંભ થાય છે. નવરાત્રીના નવ દિવસના તહેવારની લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા હોય છે. આ નવ દિવસ માઈ ભક્તો માં નવદુર્ગાને પ્રસન્ન કરવા પૂજા અર્ચના કરે છે. એમાં પણ ગુજરાતીઓ માટે નવરાત્રીનો તહેવાર ખાસ હોય છે, કેમ કે લોકો માતાજીના પૂજા અર્ચના સાથે ગરબે ઘૂમવા આતુર જોવા મળે છે. નવરાત્રીના તહેવારની લોકો મહિનાઓ અગાઉ જ તૈયારી શરૂ કરી દેતા હોય છે. નાના બાળકોથી લઈ મોટા સુધીના તમામ આ નવલી નવરાત્રીમાં ગરબે ઘૂમવા તૈયાર હોય છે. લોકોમાં ગરબાના અવનવા સ્ટેપ્સ શીખવાના ક્રેઝની સાથે અવનવા કપડાં પહેરવાનો પણ ક્રેઝ જોવા મળે છે. લોકો નવે નવ દિવસ અવનવા ટ્રેડિશનલ કપડાં પહેરી ગરબા રમતા હોય છે, જેમાં ખાસ કરીને અવનવી વેરાયટીઓવાળી ચણિયાચોલી, સલવાર કુર્તા અને કેડિયાના પહેરવેશમાં અવનવા આકર્ષણો અને કલા કારીગરીની વિવિધતા પણ જોવા મળે છે. ત્યારે ભુજના કોમર્સ કોલેજ રોડ પર નવરાત્રીને લગતા ડ્રેસ વેચવા અમદાવાદ, સુરત, ધ્રાંગધ્રા વિસ્તારના વેપારીઓએ વેપાર શરૂ કર્યો છે. કચ્છી ભરતની ચણિયાચોળીની માંગ અને અન્ય ટ્રેડિશનલ ડ્રેસની સરખામણીએ વધુ રહે છે. નવરાત્રીની તૈયારીના ભાગરૂપે લોકો અત્યારથી ભાતીગળ વસ્ત્રો, આભલા ભરેલી કોટી, ચિકનકારી વર્ક જેવા અનેક વસ્ત્રોની ખરીદી કરી રહ્યા છે.
અમે આવી છીએ આમ ધંધુકા સાઈડથી અને અમારે આ પંદર સોળ વર્ષથી ધંધો કરીએ છીએ, બરાબર. વેરાયટીમાં તો નાની છોકરીથી લઈને મોટા સુધી લાવીએ છીએ. ફોર પીસમાં, ફાઇવ પીસમાં, પછી ચિકનમાં આવી છે, પછી ચણિયા અલગથી આવે છે, બ્લાઉઝ પણ આવ્યા છે. અવનવી ઘણી બધી વેરાયટી, બધી ડિઝાઇન આ ફેર આવી છે. માંગ તો હમણાં બધી નવી ડિઝાઇન આવી છે એટલે બધાની માંગ રહી છે હમણાં. નાની છોકરીઓના, મોટાના, પછી ચિકનમાં આવી છે, દુપટ્ટા સાથે પણ ઘણી બધી વેરાયટી આવી છે. ફાઇવ પીસ આવ્યા છે, ફોર પીસમાં કોટીવાળા છોકરાઓના નાના કેડિયા પણ આવ્યા છે, પછી પાગ વર્ગમાં પણ આવ્યા છે, રજવાડી વર્ગમાં છે. ઘણી બધી અવનવી ડિઝાઇનો આવી છે બધી. હવે નાની છોકરીના આપણે સ્ટાર્ટિંગ રેટ આપણે સાતસોથી પંદરસો સુધી છે અને મોટાના સત્તરસોથી ત્રણ હજાર સુધી છે. બધા અલગ અલગ રેટની બધી છે. આશા તો હમણાં હવે સિઝન એવી છે કે વરસાદનું શક્યતા થોડી બતાવી છે, પણ હમણાં રહે તો સારું પબ્લિક ગરાગીમાં. અને વસ્તુ તો બધી સરસ બધી ઘણી બધી આવી છે. ડિઝાઇનમાં તો આ ફેરા હમણાં બધી આવી આવી નવી નવી ડિઝાઇનો આવી છે. આ ફે- આ ફેરા લેટેસ્ટ પીસ બધા આવ્યા છે, ટ્રેડિશનલ ચણિયા, બ્લાઉઝ, ઘણી બધી અવનવી ડિઝાઇનો આવી છે. નાના છોકરાઓના કેડિયા, ફાઇવ પીસ, ફોર પીસ, પાગ વર્ગમાં, દાંડિયા રાસમાં બધી ઘણી બધી ડિઝાઇન આવી છે.
ચણિયા ચોળી, કેડિયા, પછી દુપટ્ટા, પછી નવી નવી વેરાયટી બધી મળશે. ટ્રેડિશનલમાં છે, પછી ફેન્સીમાં છે, બધી વેરાયટી મળશે તમને.
અને વાજબી ભાવે. ભાવ તમારે અઢારસોથી પચીસોથી ની સ્ટાર્ટ થાય છે. વસ્તુ દુપટ્ટા સાથે મળશે. વેરાયટી બધી એક નંબર હશે તમારા, આમ એવી મસ્ત કે તમે પહેરશો તો અલગ જ લાગશે. ન્યૂ પેટર્ન છે બધી, તમને મજા આવશે ગરબામાં પહેરવાની, રમવાની. વસ્તુ વેરાયટી બધી જોરદાર આવશે. ગરાગી તો હમણાં ઓછી છે, બરાબર, હજી થોડીક આવે તો સારું વધારે. અત્યારે તો આમ નોર્મલ જ છે, પછી વધારે જામે તો સારું પડે અમારે.
છેલ્લા ત્રણથી ચાર વર્ષોથી ગરબા શોખીનો પણ ભાતીગળ ફેશન તરફ વળ્યા છે અને ભાતીગળ વસ્ત્રો સાથે જોડાયેલા લોકોને રોજગારી તેમજ સન્માન મળે તે માટે પણ લોકો ખરીદી કરી રહ્યા છે. પરંતુ આ વખતે નવરાત્રી દરમિયાન વરસાદનું વિઘ્ન હોવાની અટકળો હોતા હાલમાં ઘરાકી ઓછી જોવા મળી રહી છે, પરંતુ આવનારા દિવસોમાં વધુ વેચાણ થાય તેવી આશા વેપારીઓએ વ્યક્ત કરી છે. સંવાદદાતા paresh rajgor, ગુજરાત ન્યૂઝ, કચ્છ.